પ્રેસિડેન્સી સ્કૂલમાં અભ્યાસ કરતી ચાર વિદ્યાર્થીનીઓ કુમારી નવ્યા, કુમારી આરાધ્યા, કુમારી હીર અને કુમારી પલકનું સ્કૂલ દ્વારા રંગભવન ઓડિટોરિયમ ખાતે યોજાયેલ અષ્ટમ આરંગેત્રમ સમારોહમાં ભરતનાટ્યમની દીક્ષા ગ્રહણ કરી હતી. આ સમૂહ આરંગેત્રમ પ્રસંગે સુવિખ્યાત નાટ્યકાર ડોક્ટર હેમાબેન શુકલ તથા મુખ્ય મહેમાન પદે કવયિત્રી અભિનેત્રી યામિનીબેન વ્યાસ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પ્રેસિડેન્સી શાળામાં વિશેષ તાલીમ સાથે સ્કૂલમાં જ તમામ દીકરીઓ માટે ભરતનાટ્યમ વિષય રૂપે સમાવિષ્ટ કરવામાં આવ્યો છે અને ખાસ વાત તો એ છે કે આ માટે કોઈ પણ પ્રકારની ફી વિદ્યાર્થીનીઓ પાસે લેવામાં આવતી નથી અને તાલીમની યોગ્ય અવધિ પૂર્ણ થાય ત્યારબાદ શાળા દ્વારા જ વિદ્યાર્થીનીઓને આરંગેત્રમ માટે અલગ તૈયારી કરાવી પ્રસ્તુતિ માટે વિશેષ માર્ગદર્શન આપવામાં આવે છે. ત્યારે આ નેક કાર્યના પ્રણેતા શાળાના ટ્રસ્ટી એન એમ કાળિયા, હિતેન્દ્રભાઈ ચુડાવારા તથા આચાર્ય કુમારી દીપિકા શુક્લા છે, જેઓ સતત પ્રતિવર્ષ આરંગેત્રમ માટે પ્રયત્નશીલ રહે છે અને તેઓની અથાગ મહેનત અને પ્રયાસથી આઠમા સમૂહ આરંગેત્રમ કલા સાધનાની પ્રસ્તુતિ શક્ય બની હતી. આ ઉત્તમ કલા સાધના દ્વારા દીકરીઓ પોતાની તપશ્ચર્યા સિદ્ધ કરી ભવિષ્યમાં પોતે પણ અન્યોને તાલીમ આપવાનો કસબ સિદ્ધ કરી આર્થિક રીતે પગભર થઈ શકે તે છે.
હા, નટુભાઈ કારિયા, ટ્રસ્ટી, પ્રેસિડન્સી સ્કૂલ. આજે પ્રેસિડન્સી સ્કૂલનો આઠમો આરંગેત્રમ કાર્યક્રમ સમારોહ છે, જેમાં ચાર દીકરીઓ આજે પોતે દીક્ષા લઈ રહી છે ભરતનાટ્યમની. પ્રેસિડન્સી સ્કૂલની અંદર છેલ્લા વીસ વર્ષથી ભારતીય સંસ્કૃતિને જાળવી રખાય એવું એક ભરતનાટ્યમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ધોરણ ચારથી પછીની બધી દીકરીઓ માટે એ ફરજિયાત છે, પણ એક પણ રૂપિયો ફી લીધા વગર, એની કોઈ પણ ફી લેતા નથી. હા, વાલીઓએ એનો ડ્રેસ બનાવવો પડે છે અને દર વર્ષે એની પરીક્ષા પણ લેવાય છે અને જે વાલી ઈચ્છતા હોય કે એમની દીકરીની દીક્ષા લેવડાવી છે, એ લોકો આ રીતે આરંગેત્રમ કરતા હોય છે. આ આઠમો કાર્યક્રમ છે અને અત્યાર સુધીમાં લગભગ આડત્રીસ દીકરીઓએ આ રીતની દીક્ષા ગ્રહણ કરેલી છે અને એનો અમને આનંદ છે.
એક સમય છે, અત્યારે મોડર્ન યુગમાં ડાન્સ, હિપહોપ ને એ બધું કરવું છે, ત્યારે શાળા દ્વારા એવું કેવું મોટિવેશન આપવામાં આવે છે કે બાળકો ભરતનાટ્યમ જેવી ભારતીય પ્રાચીન સંસ્કૃતિ તરફ વળે?
એ પાશ્ચાત્ય સંસ્કૃતિમાંથી બાળકો આપણી સંસ્કૃતિ જાળવી રાખે એ જ તો મુખ્ય હેતુ છે. અમારો એક મુદ્રાલેખ છે, સેવા દ્વારા સંસ્કૃતિ નિર્માણ. એટલે આપણી સંસ્કૃતિને જાળવી રાખે અને સાથે સાથે ઇન ફ્યુચર કદાચ કોઈ દીકરીને આર્થિક ઉપાર્જન માટે જરૂર પડે તો તે પોતે આ જો કલા શીખી હશે તો તે એના ક્લાસીસ પણ શરૂ કરી શકશે અને એ પોતે એક પોતાના પરિવાર માટે એક ટેકારૂપ આવકનું સાધન પણ ઊભું કરી શકશે. આ મુખ્ય હેતુ હોય છે.